નમસ્કાર મિત્રો. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હવે લગ્નમાં પણ No Entry. અગિયાર ગામોમાં ફતવો જાહેર. હૂડા આંદોલન શું આવનાર દિવસોમાં ફરી સળગશે? વિસ્તારથી વાત કરું તો હિંમતનગર આજુબાજુના વિસ્તારમાં ખેડૂતો લોકો પરેશાન છે અને તેનું કારણ છે હુડા. આ પહેલા એક સભા પણ થઈ હતી, પરંતુ હવે સમાચાર સામે આવ્યા છે કે ગામે ગામે પોસ્ટર પણ લાગ્યા છે અને કહેવામાં આવ્યું છે કે તમારા ઘરે લગ્ન પ્રસંગ આવે તો ભારતીય જનતા પાર્ટીના નેતાને ન બોલાવતા. સંકલન સમિતિ દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓની કરમની કઠણાઈ કહો કે પછી સ્થાનિકોનો વિરોધ કહો. સાંભળો, સંકલન સમિતિના આગેવાન સાથે, કન્વીનર સાથે અમે વાત કરી હતી, તેમણે શું કહ્યું?
અમે અમારા અગિયાર ગામમાં એક બેનર મારેલું જ છે કે કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો કે જે હુડાનું સમર્થન કરી રહ્યા છે એમને અમે અમારા ગામોમાં આવવા પર પ્રતિબંધ તો ઓલરેડી મૂકેલો જ છે. પણ હવે લગ્નની ને સામાજિક પ્રસંગોની એક લગ્નસરાની સિઝન ચાલુ થઈ રહી છે, તો અમારી સંકલન સમિતિએ નિર્ણય લીધો છે કે ભાઈ આ લગ્નની સિઝનમાં પણ આપણા સામાજિક પ્રસંગોમાં હુડાને સમર્થન કરતો કોઈ પણ રાજકીય પક્ષનો નેતા હોય તેને આપણે લગ્નમાં કંકોત્રી લખવી નહીં, અને ભૂતકાળમાં કઈ કદાચ એડવાન્સમાં કોઈ લખાઈ ગઈ હોય તો એને પ્રેમથી ના પાડી દેવી કે ભાઈ અમારા લગ્નમાં તમારે આવવાનું થતું નથી. જ્યાં સુધી હુડા રદ ન થાય ત્યાં સુધી અમે એમની જોડે કોઈ પણ સામાજિક પ્રસંગમાં આવવા માટે અમે અપેક્ષા અપેક્ષિત ગણતા નથી એમને. એટલે અમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી અમારા હુડા રદ કરવાની જે માંગણી છે એ સંતોષાય નહીં ત્યાં સુધી અમે એમને અમારા ગામોમાં સામાજિક પ્રસંગોમાં પણ આવવા દેવા માંગતા નથી.
જી, ઘણી વખત કેવું હોય છે કે લગ્ન, એક વાત કરી લઈએ કારણ કે લોકોને પણ આવો પ્રશ્ન થતો હશે, ઘણી વખત લગ્ન યોજાય તો એમાં પરિવારમાં જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, તો આ પ્રકારની પરિસ્થિતિમાં પણ કડક પાલન કરવામાં આવશે?
ચોક્કસથી કડક પાલન એટલા માટે છે કે જો અમારા એ પરિવારના જ સભ્ય હશે તો એ તો હુડાનું સમર્થન કરતા જ નહીં હોય. અમારી ચિંતા કરીને એમને તો નક્કી કરી જ લીધું હશે કે ના ભાઈ હુડા રદ કરાવવું જોઈએ. જો તેઓ હુડા રદ કરાવવાનું છે એવું જાહેરમાં સ્વીકારતા હશે તો અમે એમને આવવા દઈશું, મોસ્ટ welcome, એમાં ના જ નથી. અને જો અમારા પરિચિત છે, અમારી પ્રત્યે લાગણી ધરાવે છે, અમારી અમારા સંબંધી છે, તો તો એમને અમારી અમારી જે વ્યથા છે એનાથી જાણ જાણતા જ હશે ને અમારી વ્યથા એ સમજી જ શકે.
એક વાત એ પૂછી લઉં કે એ વિસ્તારમાં શું એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ સામે આવ્યા છે કે જે હુડાને સમર્થન કરતા હોય?
હુડાને સમર્થન કરતા હોય એવું જાહેરમાં અમને કોઈએ હજુ સુધી કોઈએ સ્ટેટમેન્ટ કર્યું નથી, એટલે અમે ના કહી શકીએ.
જી.
પણ જે પણ આવતા હોય છે એને અમે પૂછતા હોય કે હુડા બાબતે તમારું સ્ટેન્ડ શું છે, અને જો એમનું સ્ટેન્ડ અમારી તરફે રહ્યું તો અમે એમને આવકારીએ છીએ, અને અમારી તરફે સ્ટેન્ડ નથી તો અમે એમને જાકારો આપીએ છીએ.
હમ. જી, છેલ્લો એક સવાલ પૂછી લઉં જે દર્શકો જોડાયેલા છે તેમની માટે, કે થોડું વિસ્તારથી કહી દેશો કે આ હુડા છે શું, કેટલા લોકોને અસર થઈ શકે છે, શા માટે ખેડૂતો ભેગા થયા હતા?
અગિયાર ગામમાં જે આ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની રચના થઈ છે તેનાથી અમારી ટોટલ એકવીસ હજાર એકર જમીનમાંથી સાત હજાર છસો એકર જમીન ચાલીસ ટકા કપા કપાત મુજબ વિના વળતરે સરકાર અમારી જોડેથી લઈ લેવાની છે અને એના વિરોધમાં અમે આખું આંદોલન ચલાવી રહ્યા છીએ કે હિંમતનગર એ વર્ટિકલ ગ્રોથ શક્ય નથી. હિંમતનગરમાં અહીંયા જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે હોરિઝોન્ટલી ડેવલપ થઈ રહ્યું છે, હાઈ રાઇઝ બિલ્ડિંગોનું કલ્ચર અહીંયા છે નહીં ને ભવિષ્યમાં આવું થવાની કોઈ શક્યતાઓ દેખાઈ નથી રહી. આના કારણોસર અમારા અગિયાર ગામના ખેડૂતો અને અમારા આજુબાજુના વિસ્તારના જે પણ ખેડૂતો જેમને અમને સમર્થન અમારા આખા તાલુકાએ આપ્યું છે, આગળના દિવસોમાં હિંમતનગર શહેર બંધ નું એલાન પણ તેર તારીખે કરવામાં આવ્યું છે. બધા એસોસિએશનના મિત્રોને, વેપારી મિત્રોને મળ્યા બાદ અમે તેર તારીખે બંધનું પણ એલાન કર્યું છે. એમાં પણ હિંમતનગર સંપૂર્ણ શહેર બંધ રહીને અમારી સાથે જોડાવાનું છે. એટલે કે બધા જ લોકો ખેડૂત, અલ્ટિમેટલી બધા જ ખેડૂતના દીકરા છે, ક્યાંક ને ક્યાંક જે પણ રોજગારી માટે ધંધો કરતા હશે પણ એ ખેડૂત છે ને એ ખેડૂતની વેદના સમજી શકે છે. એટલે બધા જ લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે અને એક જ વાત છે કે હિંમતનગરને હુડાની જરૂર નથી, પણ આ કોઈ રાજકીય નિર્ણયો લેવાયા હોય અને વિકાસની બાબત આમાં ક્યાંય દેખાતી નથી તો બધા જ અમારી સાથે ખભે ખભે મિલાવીને ઊભા છે અને અમે હુડાનો વિરોધ કરી રહ્યા છીએ. જી,
જી ઉત્સવભાઈ, ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા, વિસ્તારથી વાત કરવા બદલ આભાર.
આભાર આપનો પણ.
આપણે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. અતિ મહત્વની બાબત છે કે લગ્ન પ્રસંગમાં તો આવવા નહીં દે, પરંતુ આવનાર દિવસોમાં બંધ પાળીને વિરોધ પણ કરવામાં આવશે. જોઈએ કેટલા સફળ થાય છે, આવનાર દિવસોમાં શું પરિણામ આવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ આંદોલનને લઈ આપના વિચાર કોમેન્ટ બોક્સમાં જરૂરથી મૂકજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.